મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે ભગવાન શનિદેવજીની કૃપાથી 22 માર્ચથી 28 માર્ચ વચ્ચે આ 5 રાશિઓનું નસીબ અચાનક ચમકી ઉઠશે. તેમને મોટી ખુશખબરો મળવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવજી હવે 12 રાશિઓમાંથી આ 5 ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. તેનો સીધો પ્રભાવ આ જાતકોના જીવન પર પડવાનો છે, જેના કારણે તેમના તમામ દુઃખ, સંકટ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. હવે આ 5 રાશિઓને શનિદેવજીના આશીર્વાદથી અપાર સુખની પ્રાપ્તિ થશે, જે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમણે શનિદેવજીની કૃપા પ્રાપ્ત થવાની છે અને કઈ શુભ સમાચારો આ રાશિઓના જાતકોને મળવાના છે. આ વિડિયોમાં આપણે એ જ 5 સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપશું. તેથી આ વિડિયોને શરૂથી અંત સુધી અવશ્ય જુઓ, કેમ કે આ 5 રાશિઓના જાતકો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયો શરૂ કરવા પહેલા જે પણ વ્યક્તિ ભગવાન શનિદેવજીના સાચા ભક્ત છે, તેઓ આ વિડિયોને લાઇક જરૂરથી કરે અને કોમેન્ટમાં જય શનિદેવ અવશ્ય લખે, જેથી ભગવાન શનિદેવજીના આશીર્વાદ સીધા તમને મળે. હવે આવો જાણી લઈએ કે કઈ ભાગ્યશાળી રાશિઓનું નસીબ 22 માર્ચથી 28 માર્ચ વચ્ચે ચમકવાનું છે અને જેમને જીવનમાં અપાર સુખ મળવાનું છે. ગ્રહોની ચાલ અને શનિદેવજીનો પ્રભાવ. અમે સૌ સારી રીતે જાણીએ છીએ કે આપણા જીવનમાં જે પણ પરિવર્તનો થાય છે તે ગ્રહોની સ્થિતિ અને તેમની ચાલ પર આધાર રાખે છે. આ જ કારણ છે કે દરેક વ્યક્તિને તેમના ભવિષ્ય વિશે જાણવા ઉત્સુકતા રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલ આપણા દૈનિક જીવન પર ઊંડો પ્રભાવ પાડી શકે છે. ખાસ કરીને જ્યારે વાત શનિદેવજીની આવે તો એ સમજવું જરૂરી છે કે તેઓ સૂર્યદેવના પુત્ર છે અને તેમને ક્રૂર પણ ન્યાયપ્રિય દેવતા માનવામાં આવે છે. શનિદેવજી વિશે સામાન્ય માન્યતા છે કે તેઓ ફક્ત દંડ આપનારા દેવતા છે, પરંતુ હકીકત એ છે કે તેઓ કોઈને પણ બિનકારણ દંડ આપતા નથી. તેઓ કર્મોના આધારે ન્યાય કરે છે અને તેથી જ તેમને જગતના ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ પર શનિદેવજીની કૃપા રહે છે તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે અને તેને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે.
જો કે શનિદેવજીનું નામ લેતા જ લોકો ગભરાઈ જાય છે, પણ જો તેઓ કોઈ પર પ્રસન્ન થાય તો તેનું નસીબ બદલવામાં જરા પણ વિલંબ કરતા નથી. હવે કઈ રાશિઓ પર શનિદેવજીની વિશેષ કૃપા થશે? ભગવાન શનિદેવજીની ચાલ બદલાઈ રહી છે અને તેઓ 12 રાશિઓમાંથી 5 રાશિઓના જાતકો પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. તેનો અર્થ એ છે કે આ રાશિઓના જાતકોની પ્રાર્થનાઓ શનિદેવજી સુધી પહોંચેલી છે, જેના પરિણામે તેમનો સૌથી શુભ અને ભાગ્યશાળી સમય હવે શરૂ થવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવજીની કૃપાથી આ 5 રાશિઓનું નસીબ અચાનક ચમકી ઉઠશે અને તેમને અપાર સુખ મળશે. તો પછી રાહ શેની? આવો જાણી લઈએ કે કઈ રાશિઓ પર શનિદેવજીની અનંત કૃપા વરસી રહી છે. વિડિયોમાં આગળ વધતા પહેલા શનિદેવજીના સાચા ભક્તો કોમેન્ટમાં જય શનિદેવ અવશ્ય લખે અને આ વિડિયોને વધુમાં વધુ શેર કરે, જેથી વધુ લોકો આ શુભ માહિતીનો લાભ લઈ શકે. આ યાદીમાં સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનું છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. કુંભ રાશિના જાતકો, તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો સારો પ્રફલતી હવે જલ્દી જ મળવા જઈ રહ્યો છે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને જે પણ પ્રોજેક્ટ અટવાઈ ગયા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યાપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. વ્યાપારમાં ચારગણી પ્રગતિ થશે અને ચારે બાજુથી નફો જ નફો મળશે. તમારા જીવનમાં દરેક દિશામાં ખુશીઓની લહેર આવશે. શનિદેવની કૃપાથી નોકરિયાત લોકો માટે પણ આ સમય શુભ રહેશે. તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની સંભાવના છે. અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેઓને પણ પોતાની મનગમતી નોકરી મળશે. તમે જો કોઈ રોકાયેલા પૈસાની રાહ જોઈ રહ્યા છો તો તે પણ જલ્દી જ પાછા મળશે. વ્યાપારમાં આવેલી બધી અડચણો દૂર થશે અને તમારો વ્યવસાય ફરી ઉન્નતિ તરફ વધશે. આ સમય તમારા માટે અત્યંત શુભ છે, એટલે અવસરનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આવનાર સમય શુભ સંકેત લઈને આવી રહ્યો છે.
ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારું મહેનતનું પરિશ્રમ સકારાત્મક પરિણામ લાવશે અને તમારે તેના પૂરા ફળો પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિમાં પહેલા કરતાં વધુ સુધારો જોવા મળશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના જાતકો માટે મિત્રો અને સહયોગીઓ સાથે સંબંધ વધુ મીઠા બનશે. સાથે જ વેપાર અને ધન સંબંધિત અનેક લાભ થવાની સંભાવનાઓ છે. પારિવારિક જીવનમાં પણ તમને અપાર સહકાર મળશે. જીવનસાથી અને પરિવારના સદસ્યો તમારું દરેક નિર્ણયમાં સમર્થન આપશે. તમારી મીઠી વાણી અને સજ્જનતા તમારા બધા કાર્યો સફળ બનાવશે. ભગવાન શનિદેવની કૃપાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો પણ સફળતા તરફ આગળ વધશે. તમારું જીવન ઝડપી ગતિએ પ્રગતિ કરશે અને સફળતાના નવા સ્થાન સ્થાપિત થશે. શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે અને તમે સતત પ્રગતિના અવસરો મેળવી શકશો. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનત રંગ લાવશે અને આખી દુનિયા તમારી સફળતાની ગૂંજ સાંભળશે. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થનાર છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમને સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારું પ્રભાવ વધુ પ્રબળ બનશે. શનિદેવની કૃપાથી તમને નવા સફળતાના અવસરો મળશે, જેના ઉપયોગ દ્વારા તમે તમારું જીવન એક નવી ઊંચાઈએ લઈ જઈ શકશો. જે પણ કાર્યો તમે લાંબા સમયથી અધૂરા રાખ્યા હતા તે હવે પૂર્ણ થવાની દિશામાં જશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગતા હોય તો તેમાં પણ સફળતા મળવાની મજબૂત સંભાવનાઓ છે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે લાભદાયી રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને ધનપ્રાપ્તિના અનેક અવસરો મળશે. પરિવારજનો સાથે સંબંધ મજબૂત રહેશે અને વ્યવસાયમાં અદ્ભુત પ્રગતિ થશે. સામાજિક પ્રતિષ્ઠા વધશે અને અચાનક ધન લાભ થવાની સંભાવનાઓ પણ છે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાનું આયોજન કરી રહ્યા હોય તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે, એટલે કે આ શુભ અવસરને ખોટું ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે શનિદેવની કૃપાથી ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળવાની સંભાવના છે.
તમારા પરિશ્રમનું હવે યોગ્ય ફળ મળવા જઈ રહ્યું છે, જેનાથી તમારા જીવનમાં આનંદ અને શાંતિ આવશે. વર્તમાનમાં અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે અને તમને પરિવાર અને મિત્ર વર્તુળનો સંપૂર્ણ સહયોગ મળશે. શનિદેવની અનંત કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને નાણાં આવવાના નવા સ્ત્રોત ખુલશે. તમારી સંપત્તિમાં વધારો થશે અને મોટી સફળતાઓ તમારી રાહ જોઈ રહી છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારો થવાના સારા યોગ બની રહ્યા છે. શનિદેવની વિશેષ કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનની બધી અડચણો દૂર થશે અને તેઓને જીવનમાં અપાર ખુશીઓ મળશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે અને તમારું જીવન વધુ સુખદ અને સમૃદ્ધ બનશે. આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે. શનિદેવની કૃપાથી તમને સમાજમાં માનસન્માન મળશે અને પ્રતિષ્ઠા વધશે. લોકો તમારી પ્રશંસા કરશે અને તમારા કાર્યોની સરાહના કરશે. તમને જીવનમાં નવા અવસર મળશે, જે તમારા માટે સકારાત્મક બદલાવ લાવશે. સાથે જ આર્થિક લાભના પણ સારા યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપાર ધંધામાં પણ ઝડપથી પ્રગતિ થશે. સિંહ રાશિના જાતકોને દરેક દિશામાંથી લાભ થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાની તકો છે. ઉપરાંત આવકના નવા સ્ત્રોત મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવન વધુ સમૃદ્ધ થશે. જે દંપતીઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમની માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. પરિવારમાં ખુશીઓ આવશે અને શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકોને વિશાળ સફળતા પ્રાપ્ત થશે. આ સમય તમારા માટે અનુકૂળ છે અને તમારું જીવન વધુ સુખમય અને આનંદમય બનશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ જાણીને ખુશી થશે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે ખૂબ જ શુભ સમય આવવાનો છે. ભગવાન શનિદેવ તમારા ઉપર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારું વખાણ થશે. સાથે જ તમને જલ્દી જ સફળતાના નવા અવસર મળવા લાગશે, જેમનો લાભ લઈ તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો.
તમારા બધા અટકાયેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે અને જે નવા કાર્ય તમે શરૂ કરવા ઈચ્છો છો તેમાં તમને સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે અને તમને ધન લાભના નવા નવા અવસર મળશે. તમારા ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે, વ્યવસાયમાં પ્રગતિના સંકેત દેખાશે અને સામાજિક ક્ષેત્રોમાં પણ સફળતા મળશે. અચાનક ધનલાભ મળવાના યોગ બની રહ્યા છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના નિશ્ચિત સફળ થશે. ભગવાન શનિદેવની ખાસ કૃપા મીન રાશિના લોકો પર બની છે. હવે સમય તમારા પક્ષમાં છે, તેથી આ શુભ અવસરનો પૂરતો લાભ લો અને તેને બગાડશો નહીં. આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. આગળના સમય તમારા માટે આર્થિક પ્રગતિ અને કાર્યકીર્તિમાં સફળતા લઈને આવશે. જેમ નોકરીમાં તેમ વ્યાપારમાં પણ અચાનક લાભના યોગ બની રહ્યા છે, જે તમારા આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. તમારા બધા અટકેલા નાણાકીય કામ પૂર્ણ થશે અને કુટુંબમાં પણ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. આ સમય દરમિયાન મોટી ખુશખબરી મળવાની સંભાવના પણ છે. વ્યાપારીઓ માટે અચાનક મોટો નફો થવાની શક્યતા છે અને નવા તકોનો દરવાજો ખુલશે. શનિદેવની કૃપાથી અચાનક ધન લાભ થવાની પ્રબળ શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોના જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે, જે તેમના ભવિષ્યને વધુ આનંદમય અને સમૃદ્ધ બનાવશે. જે લોકો નવા મકાન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમને પણ આ સમય અનુકૂળ સાબિત થશે. તમારી યોજનાઓ સફળ થશે અને તમે તમારા સપનાનું ઘર અથવા વાહન ખરીદી શકશો. આ ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિની પણ સંભાવના છે, જે કુટુંબમાં વધુ આનંદ અને ખુશી લાવશે. ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા પર છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને કોઈ પણ શુભ અવસરને હાથમાંથી ન જવા દો. આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન શનિદેવની અતિશય કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને ધન પ્રાપ્તિની મજબૂત સંભાવનાઓ દેખાઈ રહી છે.
ખાસ કરીને વેપાર અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જેમણે નોકરી અપનાવી છે તેમના માટે પણ આ સમય પ્રમોશન અને પ્રગતિના સંકેત આપી રહ્યો છે. જો તમે વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માંગતા હોય તો તેમાં પણ સફળતા મળવાની શક્યતા છે. આ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સતત સુધારો જોવા મળશે. વેપારીઓ માટે પણ આ સમય અત્યંત ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેમના ધંધા વ્યવસાયમાં વૃદ્ધિ અને સારો નફો થવાની સંભાવના છે. તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે, કારણ કે શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે. જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ હવે ધીરે ધીરે સમાપ્ત થવાની છે અને ટૂંક સમયમાં જ તમારું જીવન ખુશહાલી અને સમૃદ્ધિ તરફ આગળ વધશે. આ શુભ સમય તમારા માટે નવી દિશા ખોલી દેશે અને તમે એક ઉન્નત જીવન તરફ ગતિ કરશો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો તરત જ કરી લો. આનાથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ જાણકારી સમયસર મળતી રહેશે. આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહેશે. તમને માત્ર આર્થિક સમૃદ્ધિ જ નહીં, પણ તમારા વ્યવસાયમાં પણ આશ્ચર્યજનક વૃદ્ધિ થશે. જેઓ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારો થવાની પૂરી સંભાવના છે. તદુપરાંત જેઓ વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમના માટે સારા અવસર આવી રહ્યા છે. વેપારીઓ માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને ધનપ્રાપ્તિના ઘણા માર્ગો ખુલશે. તેમજ જે દંપતીઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય શુભ રહેશે. ઘરમાં સુખ શાંતિ રહેશે અને પ્રેમ સંબંધ વધુ ગાઢ થશે. તમારી બધી યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ નવું ઘર અથવા વાહન ખરીદવાનો વિચાર કરી રહ્યા છે તેમના માટે પણ આ યોજના સફળ રહેશે. શનિદેવની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. હવે તમારું જીવન નવા લાભો, આર્થિક વૃદ્ધિ અને સફળતાના અવસરોથી ભરેલું રહેશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં 10મી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવ એક મોટો બદલાવ લાવી રહ્યા છે.
તમે તમારા જીવનમાં પોતે જ મોટા પરિવર્તનો અનુભવશો. વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ એક ઉત્તમ અવસર છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. હવે તમારી મહેનતનો પરિણામ પહેલાથી વધુ મળવાના સંકેત છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારું પ્રભાવશાળી વ્યક્તિત્વ ખાસ કરીને કામકાજના ક્ષેત્રમાં લાભદાયી સાબિત થશે. તમારું કામ પ્રશંસનીય બનશે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને કુટુંબમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. તમે માનસિક શાંતિ અનુભવશો અને આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમે અનુભવી શકશો કે શનિદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. જેઓ સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. તમે જીવનમાં જે પણ હકદાર છો તે બધું પ્રાપ્ત થશે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહે અને તમારું જીવન એક નવી દિશા લેશે. ધન્યવાદ.